ઉત્તરાયણ નજીક આવતી જાય તેમ તેમ દોરા અને પતંગથી અલગ પ્રકારના અકસ્માતો અને મૂક પક્ષીના મોતના બનાવો સામે આવતા હોય છે, ત્યારે બાળકોમાં નાનપણથી જ પતંગ દોરાથી થતા નુકસાન અંગેની જાગૃતતા આવે તે હેતુ માટે પાંડેસરાની એક શાળાએ સરસ આયોજન કર્યું હતું અને વિદ્યાર્થીઓને સમજ પૂરી પાડવાનો પ્રયાસ કર્યો હતો. ત્યારે કઈ રીતનો પ્રયાસ કરાયો હતો, જોઈએ અમારા આ વિશેષ રિપોર્ટમાં. ટીવી સ્ક્રીન પર દેખાતા પતંગ અને દોરાથી માનવ અને પક્ષીને થતા ઘાતકી નુકસાનના આ ચિત્રોનું જે એક્ઝિબિશન દેખાઈ રહ્યું છે તે કોઈ પ્રોફેશનલ એક્ઝિબિશન નથી. આ સુરતની પાંડેસરાની જ્ઞાન વિકાસ હિન્દી વિદ્યાલય and students academy English medium સ્કૂલના દ્રશ્યો છે અને આ પેઇન્ટિંગ શાળાના વિદ્યાર્થીઓ દ્વારા જ બનાવવામાં આવ્યા છે. ઉત્તરાયણ આવતાની સાથે આકાશમાં ફરતા મૂક પક્ષીઓના જીવ જોખમે મુકાય છે. લોકોના દોરીથી રસ્તા પર ગળા કપાય છે. ટેરેસ પરથી બાળકો પતંગની લાયમાં નીચે પટકાય છે. પતંગ પાછળ રસ્તા પર અકસ્માતો બને છે અને વીજતારમાં પતંગ ફસાવાથી કરંટ લાગવાના અનેક બનાવો સામે આવે છે. ત્યારે પતંગ દોરાથી થતા આવા નુકસાન અંગે બાળકોમાં નાનપણથી જ જાગૃતતા લાવવી ખૂબ જરૂરી છે, જે હેતુથી આ શાળા દ્વારા વિદ્યાર્થીઓ માટે ઉત્તરાયણથી થતા વિવિધ નુકસાનના વિષય પર ચિત્ર સ્પર્ધા યોજવામાં આવી હતી, જેમાં નાના બાળકોની અદ્ભુત વિચાર શક્તિ આ ડ્રોઈંગ શીટમાં જોવા મળી હતી. વિદ્યાર્થીઓએ ખૂબ જ સરસ સંદેશ આપતા અદ્ભુત ચિત્રો અને સ્લોગનો બનાવ્યા હતા, જે જોઈ શાળાના ટ્રસ્ટી, આચાર્ય અને શિક્ષકો પણ સ્તબ્ધ થઈ ગયા હતા. જેથી તેનો ઉપયોગ શાળાના ટ્રસ્ટી દ્વારા અન્ય નાના નાના વિદ્યાર્થીઓમાં જાગૃતિ લાવવા માટે કરાયો હતો, જેમાં પેઇન્ટિંગનું શાળામાં જ પ્રદર્શન યોજી શાળામાં ભણતા તમામ નાના ભૂલકાઓને બતાવવામાં આવ્યું હતું અને તેમનામાં સમજણ લાવવાનો પ્રયાસ કરાયો હતો.
યામિની ઉપાધ્યાય.
કઈ જગ્યા છે ને શું કાર્યક્રમ આપવામાં આવ્યો છે?
અમરબેજ એજ્યુકેશન ટ્રસ્ટ અને ચંદ્રવિલા એજ્યુકેશનલ ચેરિટેબલ ટ્રસ્ટની હું ચેરપર્સન છું. Students academy English medium school અને જ્ઞાન વિકાસ હિન્દી વિદ્યાલય ચલાવું છું. એક નિમ્ન મધ્યમ વર્ગીય વિસ્તારમાં ચલાવું છું અને આવા અવેરનેસ પ્રોગ્રામ્સ હું કર્યા કરું છું. જેટલું બને છે છોકરાઓના મોરલ વેલ્યુઝ પર કામ કરું છું. એક દિવસ મને એક મોબાઈલ પર ક્લિપ આવી, જેના ઉપર એક માણસ હતો, એને લોકોએ આમ પકડી રાખ્યો હતો ને ત્યાંથી એમ લોહી વહેતું હતું. જ્યારે મેં એનું ઉપર જે કન્ટેન્ટ હતું તે વાંચ્યું ત્યારે મને ખબર પડી કે he was driving bike at bike ચલાવતા હતા અને એક દોરો એમને કાપીને જતો રહેલો, અને એના પછીનો જે દ્રશ્ય હતું તે હું બી ના જોઈ શકી. બસ તે ઘડીએ મને એવો વિચાર આવ્યો કે હું કાલે જઈશ ને મારા છોકરાઓને મારા મોબાઈલમાંથી આ ક્લિપ્સ બતાવીશ. અને જેમ જ મેં એમને બતાવ્યું તો એમનું જે રિએક્શન હતું, દે સેડ મી કે મેડમ બતાઈએ મત હમે, અમને ના બતાવો. ત્યારે મને એવું ફીલ થયું કે આ લોકોના અંદર એક દર્દ તો છે, તો કેમ નહીં એ લોકોને એક એવું કંઈક આપણે જ્ઞાન આપીએ કે એ લોકો આગળ આ જ્ઞાનને સ્પ્રેડ કરે. તો મને એવું વિચાર આવ્યો કે હું અવેરનેસ પ્રોગ્રામ કરું, પણ અવેરનેસ પ્રોગ્રામ કરતાં બી બેટર મને એવું લાગ્યું કે કોમ્પિટિશન અવેરનેસ પ્રોગ્રામ કરું. તો મેં એ રીતનું પછી આને એક પ્રારૂપ આપ્યું, કાઇટ ફ્લાઇંગ એન્ડ બર્ડ્સ કરીને, અને એના ઉપર છોકરાઓએ મોડલ્સને સ્લોગન્સ અને ચાર્ટ્સ બનાવ્યા ડ્રોઈંગ પર, અને એટલા બધા લોકો, છોકરાઓએ પાર્ટિસિપેટ કર્યું, લગભગ સો દોઢસો છોકરાઓએ પાર્ટિસિપેટ કર્યું અને આ નર્સરીથી લઈને આઠમા ધોરણ સુધીની મારી જે સ્કૂલ છે, બધા વિદ્યાર્થીઓએ જોયું એને અને બધાને સમજ પડી. નાના છોકરાઓ માટે એક અલગ અલગ સ્પીચ મેં રાખી અને મોટા છોકરાઓ માટે એક અલગ સ્પીચ રાખી. આજે મને એવું આ લોકો પાસેથી એવું મને એક રિસ્પોન્સ મળે છે છોકરાઓ પાસેથી કે મેડમ, હમ આગે ચલ કે ભી ઇસકો અબ લોગોં કો સમજાએંગે ઓર બતાએંગે કે इससे क्या પ્રॉબ્લમ્સ હોતે हैं या क्या દિક્કત હોતી હૈ.
લોકોને શું સંદેશો આપવા માંગો?
લોકોને તો એ જ કહીશ કે ફેસ્ટિવલ્સ are to enjoy અને કરવું જોઈએ. પતંગ બી ઉડાવો, અમે બી ઉડાવતા હતા, તમે બી ઉડાવો, કોઈ બી વસ્તુની ના નથી, પણ થોડું અવેર થઈને ઉડાવો. જો તમને કંઈક એવું લાગતું હોય કે તમારાથી કોઈને નુકસાન થાય છે તો તમારે એ વસ્તુ છોડવી જોઈએ. કાચના દોરાઓના ઇસ્તેમાલ નહીં કરો, ચાઇનીઝ દોરાઓના ઇસ્તેમાલ નહીં કરો. ઘણી બધી એવી વસ્તુઓ છે જે હેઝાર્ડસ છે, નુકસાનદાયક છે, તમારા હાથ બી કપાઈ શકે છે અને હોઈ શકે કે તમારું જ ગળું હોય, કોઈ બીજાની જગ્યાએ તમારું ગળું આવી જશે ત્યારે તમને ખરેખર સમજ પડશે કે કેટલી પ્રોબ્લેમ્સ થાય છે.
વિદ્યાર્થીઓ દ્વારા બનાવવામાં આવેલ ચિત્રો સાથે એક વિદ્યાર્થીએ થર્મોકોલ પર સરસ મોડલ બનાવ્યું હતું, જેમાં ઉત્તરાયણમાં પતંગ દોરાથી થતા જુદા જુદા ગેરલાભોને ખૂબ જ સરસ રીતે એક જ મોડલ પર બનાવી બતાવાયું હતું અને સરળ રીતે સમજાય તેવો સંદેશો વહેતો કર્યો હતો. સાથે સાથે નાના નાના અન્ય વિદ્યાર્થીઓને પણ સમજાવ્યા હતા.
हमने प्रोजेक्ट बनाया है कि कैसे हमारे धागे से दूसरे के गले कट जाते हैं, पंखियों पंछियों के पर कट जाते हैं, उनके भी गले कट जाते हैं। इसके बारे में हमने लोगों को बताया है। बता
પ્રોજેક્ટ में क्या क्या हुआ?
प्रोजेक्ट में वो बनाया है हमने कि एक बाइकर बाइकर है, हम किनारे से पतंग खींच रहे हैं तो उसका गला कट जाता है तो उसकी मौत हो जाती है। और फिर उसके बाद एक बिजली के खंभे पे एक पक्षी रहता है जिससे हमारे धागे से उसके गले कटने से मौत हो जाती है। और जैसे हम पतंग उड़ा रहे हैं तो हमारे बाजू वाले छत पे अगर को, कोई खड़ा है उसका भी गला कट सकता है।
आप किस तरह सेलिब्रेट करोगे फेस्टिवल?
हम सेलिब्रेट करेंगे तो हम कांच वाले धागे ना घिसवाएँ और दूसरों दूसरों से अपने धागे को बचा के रखें ताकि पंछी उसमें ना फंसें और दूसरे भी हमारे धागे में ना फंस के उनका गला या कुछ हादसा हो जाए।
જો કે શાળા દ્વારા આપવામાં આવેલ વિષયમાં વિદ્યાર્થીઓની ડ્રોઈંગ શીટ પર જે ક્રિએટિવિટી જોવા મળી છે તે જોઈ બાળકોમાં પણ ધીરે ધીરે ઉત્તરાયણમાં કયા પ્રકારે ગેરલાભ થઈ રહ્યા છે અને ઉત્તરાયણ પર્વની ઉજવણી કઈ રીતે કરવી જોઈએ તે અંગે જાગૃતતા આવી રહી છે. ત્યારે હજુ બાળકોમાં આ પ્રકારની જાગૃતતા વધે તે માટે શહેરની તમામ શાળાઓમાં આ પ્રકારના કાર્યક્રમો યોજાય તો ચોક્કસથી ઉત્તરાયણ પર્વમાં અકસ્માતોના અને પક્ષી હત્યાના બનાવોમાં ઘટાડો લાવી શકાય તો નવાઈ નહીં.
मेरा नाम अदिति पांडे है।
अरे दीदी, आज ये जो प्रोग्राम रखा है वो किस विषय पर?
वो पतंग उड़ाने से जो पक्षियों और इंसानों को हानि होती है उसके ऊपर हमने ये प्रोग्राम रखा है।
प्रोग्राम में क्या क्या किया है आज?
प्रोग्राम में हमने दिखाया है कि पतंग उड़ाने से बच्चों आदमियों के गले कट जाते हैं तथा पक्षियों की भी मौत हो जाती है, वो सब हमने बताया है।
आप किस तरह सेलिब्रेट करोगे?
मैं ये नहीं कहती हूँ कि पतंग मत उड़ाओ, पर क्या कहते हैं, पतंग में कांच के डो मत डालो और पतंग उड़ाओ तो सावधानी से उड़ाओ। हमारे कारण किसी और को दुख नहीं होना चाहिए, किसी और का त्यौहार नहीं बिगड़ना चाहिए।
Bureau report, S twenty four news, Surat.